મોતીવાડા ખાતે દક્ષિણ વિભાગ કોળી સમાજ મંડળના 50 વર્ષ પૂરા થતા સુવર્ણ જયંતિ ઉત્સવની ઉજવણી કરાઈ. પારડીના મોતીવાડા વાયા ઉદવાડા આરએસ કોળી સમાજની વાડી ખાતે આજરોજ દક્ષિણ વિભાગ કોળી સમાજ મંડળના 50 વર્ષ પૂરા થતા સુવર્ણ જયંતિ ઉત્સવ નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના ગૌરવપૂર્ણ 50 વર્ષ પૂર્ણ થતા કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, પૂર્વ મંત્રી કરસનભાઈ પટેલ, વલસાડ કોળી સમાજના ઉપપ્રમુખ શશિકાંતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સુવર્ણ જયંતિ ઉત્સવ પ્રસંગે પારડી, વાપી, ઉમરગામ, વલસાડ, દમણના કોળી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહેતા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે રેલીમાં જોડાયેલ યુવાઓને સ્ટેજ ઉપર આમંત્રિત કરી પ્રોત્સાહિત કર્યા હતા. આ સાથે સમાજના પૂર્વ પ્રમુખ, ઉપપ્રમુખ, અગ્રણીઓને યાદ કર્યા હતા. ભરતભાઈ પટેલે જણાવ્યું હતું કે સમાજના વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે આગળ વધી સમાજનું નામ રોશન કરવા શુભેચ્છા પાઠવી હતી. પ્રમુખ હરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે સમાજને આર્થિક, આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે આગળ વધારવા અને એકતા વધે તે માટે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ હરેશભાઈ પટેલ, મંત્રી ધીરુભાઈ પટેલ, ખજાનચી ઈશ્વરભાઈ પટેલ સહિત સમાજના અગ્રણી યુવાનોએ જહેમત ઉઠાવી હતી.
આજે ઉદવાડા ખાતે દક્ષિણ વિભાગ કોળી સમાજ દ્વારા જે પટેલ સમાજની વાડી છે, પ્લેટફોર્મથી જે 50 વર્ષ સુવર્ણ જયંતિ પૂર્ણ, 50 વર્ષ પૂરા થયા છે અને સુવર્ણ જયંતિ ઉજવવાનો આજે આ કાર્યક્રમ સમાજ દ્વારા કરવામાં આવ્યો છે. ખૂબ સરાહનીય છે. ગઈકાલે પણ દરેક ગામે ગામ રેલી કાઢી હતી. આ બાબતે પ્રમુખ શ્રી હરીશભાઈ, જીતુભાઈ, પ્રમુખશ્રી અને દરેક કારોબારી સભ્યોને અને યુવાનોને ખરેખર અભિનંદન આપવા કરતા કે તમે સમાજની ઉત્સુકતા, સમાજની જાગૃતતા માટે તમે રેલી આકારે ગામે ગામ ફર્યા છો અને આ સ્વર્ણ જયંતિ મહોત્સવનું ખૂબ ભવ્ય કાર્યક્રમ થયું છે. સમાજ એક રહેશે, સમાજ સંઘર્ષ કરીને સમાજ આગળ આવશે તો સમાજને માટે તમને ખૂબ અગત્યનું સમાજનું કામ કર્યું ગણાશે. એ યુવાનો, દરેક મારા ભાઈઓ બહેનોને વિનંતી, મારામારી કે સંઘર્ષથી બધું મળતું નથી, પણ સંઘર્ષ એ રીતે કરો કે શિક્ષણ વધારે મેળવીને સમાજના એવું કામ કરો કે દરેક સમાજ એને આપણા સમાજને ધ્યાન પર લે, એ બાબતમાં તમે કાર્ય કરતા રહો. અને સમાજમાં આ દરેક કાર્યમાં જે વડીલો જે તમને આ પ્લેટફોર્મ બેઠું કરી આપી ગયા છે, એ પ્લેટફોર્મથી તમે ખૂબ આગળ વધો એવી તમને અપીલ કરું છું અને શુભેચ્છા પણ આપું.
આજે અમે 50 વર્ષની સુવર્ણ જયંતિ ઉજવી રહ્યા છીએ. અમારા મંડળની સ્થાપના થયા અને 50 વર્ષ થયા છે અને આ સુવર્ણ જયંતિના ભાગરૂપે શ્રી ભરતભાઈ, કરશનભાઈ બધાને આમંત્રણ આપ્યું હતું. ખાલી સમાજમાં જાગૃતતા લાવવા માટે અમે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. સમાજને એક આર્થિક, આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ આગળ વધે એ માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ. ભરતભાઈએ કહ્યું તેમ કોઈ પણ ઈર્ષ્યા કર્યા વગર સંઘર્ષથી આગળ વધીશું અને આપણા અધિકાર માટે હંમેશા લડીશું અને ખૂબ જ પ્રગતિ કરવાના પંથે જશું. એ માટે અમે આ આયોજનનું નિમિત્ત રાખ્યું હતું અને જૂના ટ્રસ્ટીઓ, કારોબારીઓ અને એમની યાદગીરી રૂપે એમના પરિવારજનોને યાદ કરીને આ સુવર્ણ જયંતિની ઉજવણી કરી રહ્યા છીએ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.